કેરેલા ફેસ્ટિવલ તથા કેરેલા ટૂર પેકેજ બાબતે જરૂરી માહિતી આપવા માટે કેરેલા ટુરિઝમ દ્વારા સુરતની લે મેરેડિયન હોટલ ખાતે બી ટુ બી મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. કેરળ ટુરિઝમ દ્વારા આગામી ફેસ્ટિવલ અને વિન્ટરની સિઝનમાં દેશ વિદેશમાં પ્રવાસીઓને નવી રુચિ જગાડવા માટે નવી પ્રોડક્ટ અને ટૂર પેકેજની રેન્જ રજૂ કરવા બાબતે આજ રોજ બી ટુ બી મીટ સુરતના ડુમસ મગદલ્લા રોડ ખાતે આવેલ હોટેલ લે મેરેડિયન ખાતે યોજાઈ હતી. કેરેલા વિશે જણાવતા ટુરિઝમ ઓફિસરે જણાવ્યું કે નવા પ્રોજેક્ટ્સની સાથોસાથ રાજ્યની મુખ્ય સંપત્તિઓ જેમ કે બીચીસ, હિલ સ્ટેશન, હાઉસબોટ્સ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. કેરળની યુનિક ટુરિસ્ટ અપીલ પ્રવાસીઓ માટે હાઉસબોટ, કારવા સ્ટેસ, પ્લાન્ટેશન વિઝિટ, જંગલ લોજ, હોમસ્ટે, આયુર્વેદિક આધારિત વેલનેસ સોલ્યુશન, એડવેન્ચર એક્ટિવિટી, ગ્રામીણ વિસ્તારો અને લીલીછમ પહાડીઓ પર ટ્રેકિંગ જેવા વિવિધ અનુભવો પર્યટકોને મળી રહેશે. બે હજાર ત્રેવીસમાં કેરેલામાં ફરવાલાયક સ્થળોએ મુલાકાત લેવા માટે સ્થાનિક પ્રવાસીઓની સંખ્યામાં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળ્યો હતો, જેમાં એકવીસ લાખ આઠસો એકોતેર જેટલા લોકોએ રાજ્યની મુલાકાત લીધી હતી. એટલું જ નહીં, આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓની સંખ્યામાં છ લાખ ઓગણપચાસ હજાર હતી. તો બે હજાર ચોવીસના જાન્યુઆરી માર્ચ સુધી કેરળમાં પચાસ લાખ સાડત્રીસ હજાર ત્રણસો સાત સ્થાનિક પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી, તો ગયા વર્ષે આ સમયગાળામાં ઓગણપચાસ લાખ છત્રીસ હજાર મુલાકાતીઓ આવ્યા હતા. કેરળ ટુરિઝમના ડિજિટલ માર્કેટિંગ અભિયાનને પ્રતિષ્ઠિત પાટા ગોલ્ડ એવોર્ડ પણ મળ્યો હતો. તો ન્યૂયોર્ક ટાઈમ્સે કેરળને બે હજાર ત્રેવીસમાં બાવન ફરવાવાળી સ્થળોની મુલાકાત લિસ્ટમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. કેરળમાં પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો કરવા માટે કેરળમાં ટૂર ઓપરેટરો અને હોટેલિયર્સ ફેસ્ટિવલ અને વિન્ટર હોલિડેની સિઝન માટે આકર્ષક પેકેજ ઓફર કરવામાં આવી રહી છે. આગામી ફેસ્ટિવલની સિઝનમાં આંતરરાષ્ટ્રીય બુકિંગની સાથે તેજી પણ જોવા મળી રહી છે. તો વધુમાં તેઓએ જણાવ્યું કે વડોદરામાં પાર્ટનરશિપ મીટથી શરૂ કરીને ત્યારબાદ સુરત સુધી કેરળ ટુરિઝમ દ્વારા સમગ્ર દેશમાં વ્યાપક ઓડિયન્સને નવી પ્રોડક્ટનો પરિચય આપવાની સાથે સાથે ટ્રેડ ફેરમાં ભાગ લેવાથી લઈને અને બી ટુ બી રોડ શોનું આયોજન કરવા સહિત ટ્રાવેલ ટ્રેડ નેટવર્કિંગ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. તો એકવાર અચૂક કેરળના અલગ અલગ પ્લેસની મુલાકાત લેવા પ્રવાસીઓને ખાસ આમંત્રણ પણ આપવામાં આવ્યું છે.
Uh, good morning. I am Sajesh, Tourist Information Officer, Kerala Tourism. Today in Surat, we came for com- attending a partnership meet. So, as part of our marketing strategy, we conduct twelve numbers of partnership meets in all over India. The first one is has completed in Vadodara. Today in Surat, we have thirty-nine numbers of trade partners from Kerala, and their counterparts are from this Surat city. They are interact and they are discussing with their meeting, and everything is conduct, everything is arranged into Kerala to, for conducting uh, so many activities. इधर सूरत में सात प्लस ट्रेड फेयर फ्रॉम सूरत आता है। ये केरल का thirty-nine plus stakeholders from Kerala also attend this event in here in Surat. And if, if uh, we are conducting this event for the festival season, the Onam Kerala Maha Bada festival season, festival here, and Navaratri we celebrate here, and and this, this also tourism will start from September to April continues. At this monsoon season, we expect more tourists from Gujarat, particularly from Surat also.